તળાજા તાલુકાના દિહોર ગામ વિસ્તારમાં જુગાર રમી રહેલા ચાર ઇસમો રોકડ રકમ 10,200 સાથે ઝડપાયા. ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં in charge police inspector CH મકવાણાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન દિહોર ગામે આવતા બાતમી રાહે હકીકત મળેલ કે દિહોર ગામની સીમમાં મામસી જવાના રસ્તે ખુલ્લી જગ્યામાં અમુક ઇસમો પૈસા પાનાવતી હારજીતનો જુગાર રમે છે. જેથી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા જુગારનો ગણનાપાત્ર કેશ શોધી કાઢતી જુગારનો મુદ્દામાલ તથા આરોપીઓ મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં પકડાયેલા આરોપીના નામ જણાવી દઈએ તો અશોકભાઈ ખીમાભાઈ બાટિયા તથા મુકેશભાઈ માધાભાઈ ચૌહાણ, નરેશભાઈ ભગવાનભાઈ બારૈયા, હરેશભાઈ શિવાભાઈ ચુડાસમા સહિતના ઝડપાઈ ગયા હતા. તેમજ આ કામગીરીમાં સીએચ મકવાણા તથા સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ એમ એ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ મંગાભાઈ છોટાળા તથા પોલીસ કોન્સ્ટેબલ કરસનભાઈ ચોસલા તથા પોલીસ કોન્સ્ટેબલ મથુરભાઈ સોલંકી વગેરે સ્ટાફના માણસો જોડાયા હતા.